ફરી વરસાદનો નવો ભારે રાઉન્ડ આવી રહ્યો છે. Gujarat પરની સિસ્ટમ સૌરાષ્ટ્ર, કચ્છ પર પહોંચી છે. હવે કયા જિલ્લાઓમાં પડશે ભારેથી અતિ ભારે વરસાદ? બંગાળની ખાડી પરથી મધ્ય ભારત થઈને Gujarat પહોંચેલી સિસ્ટમની અસર હાલ રાજ્યના ઘણા જિલ્લાઓમાં વર્તાઈ રહી છે. આ સિસ્ટમના લીધે Gujarat ના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે અને કેટલીક નદીઓમાં પૂર આવ્યું છે. હવે આ સિસ્ટમ આગળ વધી છે અને તે સૌરાષ્ટ્ર, કચ્છ તથા અરબી સમુદ્ર પર પહોંચી ગઈ છે, જેના કારણે Gujarat માં ભારે વરસાદ પડવાના વિસ્તારોમાં આજથી ફેરફાર થશે. તો હવે કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે, કયા જિલ્લામાં ઓછો વરસાદ પડશે અને કયા જિલ્લામાં મધ્યમ વરસાદની સંભાવના છે તેની સંપૂર્ણ વાત આપણે આજના વિડીયોમાં કરીશું. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. 29 જુલાઈના રોજ મધ્ય Gujarat અને ઉત્તર Gujarat ના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો, જે બાદ હવે વરસાદના વિસ્તારો બદલાશે અને બીજા જિલ્લાઓમાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. Gujarat માં 15 જુલાઈથી સતત ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પેદા થઈ છે. ઘણા રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની ઘટનાઓ પણ ઘટી છે. સિસ્ટમ આગળ વધી છે, હવે કયા જિલ્લામાં ભારે વરસાદ, આ મોટો સવાલ છે. Gujarat પર આગળ વધી છે સિસ્ટમ. હવે Gujarat માં ચોમાસા દરમિયાન જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ થાય છે. આ બંને મહિનામાં બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમો રાજ્ય તરફ કે તેની પાસે આવે છે, તેના કારણે આપણે ત્યાં વરસાદ પડે છે. આ ઉપરાંત Gujarat ની આસપાસ બનતી સિસ્ટમો પણ આ ગાળા દરમિયાન ભારેથી અતિભારે વરસાદ માટે કારણભૂત બને છે. હાલ જે સિસ્ટમ બંગાળની ખાડીથી Gujarat પર આવી છે તે હવે આગળ વધીને સૌરાષ્ટ્ર અને કચ્છ પર પહોંચી ગઈ છે અને ત્યાંથી આગળ તે અરબી સમુદ્રમાં પહોંચશે. હાલની સ્થિતિ પ્રમાણે 30 જુલાઈના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વધારે વરસાદ પડવાની સંભાવના છે અને કોઈ વિસ્તારમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. આ સિવાય મહેસાણા, રાજકોટ, પોરબંદર, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં પણ વરસાદ પડવાની સંભાવના છે અને કેટલાક વિસ્તારોમાં હળવો તથા મધ્યમ પ્રકારનો વરસાદ થઈ શકે છે. 31 જુલાઈથી 2 ઓગસ્ટ સુધી દક્ષિણ Gujarat તથા મધ્ય Gujarat ના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉપરાંત ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. આ સિસ્ટમ આગળ વધી ગયા બાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં એકાદ બે દિવસમાં વરસાદનું જોર ઘટી જશે.
જોકે વરસાદ સંપૂર્ણ બંધ નહીં થાય, પરંતુ છૂટો છવાયો વરસાદ પડતો રહેશે. Gujarat માં હજી કેટલા દિવસ સુધી વરસાદ થશે, આ પણ એક મોટો સવાલ છે. ચોમાસાના 2 મહિના પૂરા થઈ ગયા છે, એટલે કે અડધું ચોમાસું પૂરું થઈ ગયું છે. રાજ્યમાં 29 જુલાઈ સુધી સિઝનનો કુલ 59% વરસાદ થયો છે, જેમાં કચ્છમાં સિઝનની કુલ સરેરાશનો સૌથી વધારે 76.45% જેટલો વરસાદ થઈ ગયો છે. સૌરાષ્ટ્રમાં સિઝનની કુલ સરેરાશના 74.43%, જ્યારે દક્ષિણ Gujarat માં 69.50% જેટલો વરસાદ થઈ ગયો છે. પૂર્વ અને ઉત્તર Gujarat માં સિઝનના 50% કરતાં પણ ઓછો વરસાદ થયો છે. દક્ષિણ Gujarat અને મધ્ય Gujarat તથા પૂર્વ Gujarat ના વિસ્તારોમાં વરસાદનું જોર થોડું ઘટશે, પરંતુ સૌરાષ્ટ્ર, કચ્છ કરતાં ત્યાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. આગામી 7 દિવસ સુધી હજી Gujarat માં સતત વરસાદ પડવાની શક્યતા છે. 3થી 4 ઓગસ્ટ સુધી વરસાદનું જોર ઘટેલું રહે તેવી સંભાવના છે. જે બાદ હવામાનના વિવિધ મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે રાજ્યમાં નવી સિસ્ટમ આવે તો ફરી વરસાદનું જોર વધી શકે છે. Gujarat માં ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં પણ સારા વરસાદથી થાય તેવી શક્યતા અને જે બાદ રાજ્યના ઘણા વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ પડવાની શક્યતા છે. 29 જુલાઈના રોજ 32 જિલ્લાના 213 તાલુકાઓમાં વરસાદ પડ્યો છે, જેમાં મહેસાણા, વિસનગર, વિજાપુર અને સાબરકાંઠાના પ્રાંતિજ અને ભરૂચના હાંસોટમાં સૌથી વધારે વરસાદ પડ્યો હતો. સતત વરસી રહેલા વરસાદના કારણે Gujarat માં હાલ 47 ડેમો સંપૂર્ણ ભરાઈ ગયા છે અને 53 ડેમોને હાઈ એલર્ટ પર તથા 10 ડેમોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. રાજ્યમાં છેલ્લા 15 દિવસથી વિવિધ વિસ્તારોમાં પડી રહેલા ભારે વરસાદના કારણે 16,000 જેટલા લોકોને સ્થળાંતર કરવું પડ્યું છે, જ્યારે અત્યાર સુધીમાં વિવિધ વિસ્તારોમાં 1600થી વધુ લોકોને ભારે વરસાદમાં ફસાઈ જવાના કારણે બચાવવા પડ્યા છે. તો માત્ર આ સ્થિતિ Gujarat ની નથી, ભારતની હાલત પણ બેહાલ છે. વાયનાડ લેન્ડસ્લાઇડ, 119ના મોત, 4 કલાકમાં 3 ભૂસ્ખલન, 4 ગામો ધોવાયા, આર્મી અને એરફોર્સ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન. કેરળમાં 2 દિવસમાં રાજ્ય શોક પણ જાહેર કરવામાં આવ્યો છે. કેરળમાં ભારે વરસાદના કારણે ખૂબ જ જાનહાનિ થઈ છે. 4 ગામો સંપૂર્ણ ધોવાયા છે. 119 લોકોના મોત થયા છે. 4 કલાકમાં 3 જગ્યાએ મોટા પહાડો પર ભૂસ્ખલન થયું છે. હજુ પણ 400 જેટલા લોકો લાપતા છે. કેરળના વાયનાડમાં ભારે વરસાદના કારણે સોમવારે મોડી રાત્રે 4 અલગ અલગ જગ્યાએ ભૂસ્ખલન થયું હતું. સવારે 2થી 6 વાગ્યાની વચ્ચે થયેલા ભૂસ્ખલનમાં 4 ગામો ધોવાઈ ગયા હતા.
મુંડક્કાઈ, ચુરામાલા, અટમાલા, નુલપુઝામાં મકાનો, પુલ, રસ્તાઓ અને વાહનો પણ ધોવાઈ ગયા હતા. અત્યાર સુધીમાં 119 લોકોના મોત થયા છે, 116 હોસ્પિટલમાં છે, જ્યારે 98થી વધુ લોકો હજી ગુમ છે. બચાવ કાર્ય માટે આર્મી, એરફોર્સ, એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો સ્થળ પર હાજર છે. કન્નૂરથી સેનાના 225 જવાનોને વાયનાડ મોકલવામાં આવ્યા છે. બચાવ માટે એરફોર્સના બે હેલિકોપ્ટર પણ મોકલવામાં આવ્યા હતા, પરંતુ વરસાદના કારણે તેમને કોઝિકોડ પરત ફરવું પડ્યું હતું. આર્મીના સ્પેશિયલ ડોગ યુનિટના પ્રશિક્ષિત શ્વાન, જેમાં બેલ્જિયન માલિનોઇસ, લેબ્રાડોર અને જર્મન શેફર્ડ જેવી જાતિઓનો સમાવેશ થાય છે, તેમને વાયનાડમાં ભૂસ્ખલનગ્રસ્ત મેપાડી ખાતે લઈ જવામાં આવ્યા છે. અહીં કેરળ સરકારે આ દુર્ઘટના બાદ રાજ્યમાં 2 દિવસના રાજ્ય શોકની જાહેરાત કરી છે. 5 વર્ષ પહેલા આ જ વિસ્તારમાં ભૂસ્ખલનના કારણે 17 લોકોના મોત થયા હતા. વાયનાડના ચાર ગામોમાં ભૂસ્ખલન થયું છે: મુડક્કાઈ, ચુરામાલા, અટમાલા અને નૂલપુઝા. 5 વર્ષ પહેલા 2019માં આ જ ગામોમાં ભૂસ્ખલન થયું હતું, જેમાં 17 લોકોના મોત થયા હતા. પાંચ લોકો આજ દિન સુધી મળ્યા નથી. 52 મકાનો ધરાશાયી થયા હતા. મુડક્કાઈ ગામમાં સૌથી વધુ નુકસાન, 250 લોકો અહીં ફસાયા. ભૂસ્ખલનના કારણે વાયનાડનું મુડક્કાઈ ગામ સૌથી વધુ પ્રભાવિત થયું છે. રેસ્ક્યુ ટીમ હજુ સુધી અહીં પહોંચી શકી નથી. એનડીઆરએફની એક ટીમ પગપાળા અહીં પહોંચવાનો પ્રયાસ કરી રહી છે. મુડક્કાઈમાં લગભગ 250 લોકો ફસાયા હોવાના અહેવાલ છે. અહીં અનેક મકાનો ધોવાઈ ગયા છે. અહીં 65 પરિવારો રહેતા હતા. નજીકના ટી એસ્ટેટના 35 કર્મચારીઓ પણ ગુમ છે. ચુરમાલામાં ગામમાંથી બે વિદેશી નાગરિકો બચાવી લેવાયા છે. જિલ્લા પંચાયતના મુખ્ય શમશાદ મરાઈકરે જણાવ્યું હતું કે મુડક્કાઈ સુધી સડક માર્ગે પહોંચી શકાતું નથી. મોબાઈલ નેટવર્ક પણ ડાઉન છે. ચુરલમલા ગામમાં પણ નુકસાન વધુ છે. બે વિદેશી નાગરિકો સહિત અનેક લોકોને બચાવી લેવાયા છે. તેમાં હોમ સ્ટેમાં રોકાયા હતા. અહીં રેસ્ક્યુ ટીમ દરેક ઘરની તપાસ કરી હતી. આજે પણ વાયનાડમાં ભારે વરસાદની શક્યતા છે. વાયનાડ ઉપરાંત હવામાન વિભાગે આજે કોઝિકોડ, મલપ્પુરમ અને કાસરગોડમાં પણ વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. એટલે કે આજે પણ અહીં ભારે વરસાદની સંભાવના છે. વાયનાડ દુર્ઘટનામાં બચાવ કાર્યમાં મુશ્કેલી આવી શકે છે. ભૂસ્ખલન પછી પર્વતની બંને બાજુથી પાણી અને કાટમાળ આવ્યા અને બધું ધોવાઈ ગયું. અકસ્માત બાદ ગામ નદી જેવું લાગતું હતું. બધે પાણી, કાદવ અને કાટમાળ દેખાતો હતો. ભૂસ્ખલન બાદ પહાડ પરથી મોટા પથ્થરો પણ ગામમાં વહી ગયા હતા.
આખું ગામ નદી જેવું લાગતું હતું. ઘરો, વૃક્ષો, વાહનો ધોવાઈ ગયા હતા અને દરેક જગ્યાએ ફસાયેલા લોકો તેમજ વાહનો જોવા મળી રહ્યા હતા. ભૂસ્ખલન બાદ પાણીનો પ્રવાહ એટલો જોરદાર હતો કે કાટમાળની સાથે અનેક વાહનો પણ વહી ગયા છે. કાટમાળની સાથે પહાડમાંથી લાકડાનો ઢગલો પણ આવ્યો હતો. હટાવવા માટે ક્રેન તૈનાત કરવામાં આવી હતી. ગુમ થયેલા લોકોને શોધવા માટે સ્થાનિક લોકો એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને મદદ કરી રહ્યા છે. ગામમાં ફસાયેલા લોકોને બચાવવા માટે નાના માનવસર્જિત પુલ બનાવવામાં આવ્યા હતા. એનડીઆરએફ અને કેરળ ડિઝાસ્ટર રેસ્ક્યુ ફોર્સ કાટમાળમાંથી લોકોને બચાવવામાં વ્યસ્ત છે. કાટમાળમાંથી મૃતદેહો કાઢવાની કામગીરી પણ ચાલી રહી છે. 400થી વધુ લોકો ગુમ હોવાના અહેવાલ છે. એનડીઆરએફે ગામમાં ફસાયેલી એક મહિલા અને બાળકને બચાવી લીધા, બંને ડરી ગયા હતા. વાયનાડ ભૂસ્ખલન બાદ આરોગ્ય વિભાગે કંટ્રોલ રૂમ બનાવ્યો છે. કટોકટીની આરોગ્ય સેવાઓ માટે બે હેલ્પલાઇન નંબર 8086010833 અને 9556938689 પણ જાહેર કર્યા. કેરળના આરોગ્ય મંત્રી વીણા જ્યોર્જે કહ્યું કે વૈથિરી, કાલાપટ્ટા, મેપડી અને માનંતવડી હોસ્પિટલો એલર્ટ પર છે. કોઝિકોડ જિલ્લાના તમામ પ્રવાસન સ્થળોની મુલાકાત લેવા પર પ્રવાસીઓને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સિવાય તમામ ગ્રેનાઇટ ક્વોરીને અસ્થાયી ધોરણે બંધ રાખવા માટે કહેવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાયનાડમાં ભૂસ્ખલનમાં માર્યા ગયેલા લોકોના મોત પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે કેરળ સરકારને કેન્દ્ર તરફથી શક્ય તમામ મદદની ખાતરી આપી છે. મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોને 2-2 લાખ રૂપિયાનું વળતર આપવાની પણ જાહેરાત કરી છે. ઘાયલોને 50,000 રૂપિયા આપવામાં આવશે. લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ સરકારને વાયનાડ ઘટના પર તમામ શક્ય મદદ પૂરી પાડવા અપીલ કરી હતી. તેમજ મૃતકોને તાત્કાલિક વળતરની માંગણી કરી હતી. કોંગ્રેસ અને સીપીઆઈએમ સાંસદોએ સંસદમાં વાયનાડ દુર્ઘટનાને રાષ્ટ્રીય આપત્તિ જાહેર કરવાની માંગ કરી હતી. કેરળના સ્વાસ્થ્ય મંત્રીના કાર્યાલયે જણાવ્યું છે કે વાયનાડમાં ચુરામાલામાં ઘાયલોની સારવાર માટે મસ્જિદ અને મદરેસામાં એક અસ્થાયી હોસ્પિટલ બનાવવામાં આવી છે. કેરળ સરકારે કોઝિકોડમાં ગ્રેનાઇટની ખાણો પણ બંધ કરી છે. તો બીજી તરફ હજુ પણ Gujarat માં 5 દિવસ ભારે છે. સુરત સહિત અનેક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. Gujarat ના તમામ જિલ્લાઓમાં 2 દિવસ ગાજવીજની ચેતવણી આપી છે. માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવાની પણ ચેતવણી આપવામાં આવી છે. Gujarat માં 2 દિવસથી મધ્યમ અને ઉત્તર Gujarat માં મેઘરાજા મહેર વરસાવી રહ્યા છે. હાલ Gujarat પર વરસાદની બે સિસ્ટમ સક્રિય છે, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે Gujarat માં 7 દિવસ તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. રાજ્યમાં 2 દિવસ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે.
અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિકના કહેવા પ્રમાણે આજ માટે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી આપી છે. આ તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રામાશ્રય યાદવે આવતીકાલે બુધવારની આગાહીમાં જણાવ્યું છે કે બનાસકાંઠા, પાટણ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, જામનગર, પોરબંદર, મોરબી, દ્વારકા અને કચ્છમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી તરફ આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં પણ મધ્યમથી હળવો વરસાદ થઈ શકે છે. આ સાથે તેમણે Gujarat ના તમામ જિલ્લાઓમાં 2 દિવસ ગાજવીજની ચેતવણી આપી છે. માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના પણ તેમણે આપી છે. તેમણે ત્રીજા અને ચોથા દિવસ માટે જણાવતા કહ્યું છે કે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. રામાશ્રય યાદવે પાંચમા દિવસની આગાહીમાં જણાવ્યું છે કે નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી અને તાપીમાં ભારે વરસાદની આગાહી છે. મહત્વનું છે કે ગઈકાલ સુધી Gujarat રાજ્યમાં 3 સિસ્ટમ સક્રિય હતી, તેને કારણે વિવિધ જિલ્લાઓમાં વરસાદ થયો હતો. જ્યારે આજે Gujarat રાજ્ય પર 2 સિસ્ટમ સક્રિય છે, જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફશોર ટ્રફને કારણે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર તેમજ દક્ષિણ Gujarat માં ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગ દ્વારા આજે Gujarat રાજ્યના ઉત્તર ભાગના જિલ્લાઓ અને દક્ષિણના જિલ્લાઓમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છના જિલ્લાઓ માટે પણ ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ ઉપરાંત આજે સમગ્ર Gujarat ના દરિયાકાંઠાના વિસ્તારોમાં આવતીકાલથી 4 દિવસ સુધી દક્ષિણ Gujarat ના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ 35થી 45 કિમી પ્રતિ કલાકની ઝડપે રહેશે. Gujarat ના દરિયાકાંઠા વિસ્તારોમાં પવનની ગતિ 35થી 45 કિમી પ્રતિ કલાકની ઝડપે રહેવાથી દરિયાકાંઠાના વિસ્તારોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છ પર એની આસપાસ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલ સુધી સૌરાષ્ટ્રના ભાગ ઉપર શિયર ઝોનની અસર હતી, પરંતુ આજે Gujarat માં ફક્ત 2 સિસ્ટમના કારણે વરસાદની સંભાવના છે, જેમાં ઉત્તર પૂર્વીય અરબ સાગરના ભાગોમાં એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છની આસપાસ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેને કારણે આજે સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે.
તેની સાથે જ ઉત્તરના જિલ્લાઓમાં પણ વરસાદી માહોલ રહેશે અને ભારે વરસાદ વરસી શકે છે. જ્યારે દક્ષિણ Gujarat માં ઓફશોર ટ્રફને કારણે વરસાદ વરસી શકે છે. ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, દીવ, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર અને અમરેલી, આ તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વાત કરીએ આગામી 7 દિવસની તો Gujarat પર એક નહીં 3 સિસ્ટમ સક્રિય છે. આજે તમામ તાલુકામાં અતિભારે વરસાદની આગાહી છે. 1 જુલાઈથી આજ સુધીમાં Gujarat માં 18% પ્લસમાં વરસાદ થયો છે. અત્યાર સુધીમાં 418 મીમી વરસાદ નોંધાયો છે. આજ સવારથી ઉત્તર અને મધ્ય Gujarat માં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. Gujarat માં આગામી 5 દિવસ કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. તો ચાલો હવામાન વિભાગની આગાહી પણ જાણીએ. Gujarat માં 7 દિવસ તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે નોર્થ ઇસ્ટ એરેબિયન સી અને સૌરાષ્ટ્ર અને કચ્છની આસપાસ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને તેની સાથે શિયર ઝોન બનેલું છે તથા ઓફશોર ટ્રફ પણ બનેલું છે, જેના કારણે Gujarat માં આજે તમામ તાલુકામાં અતિભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે જામનગર, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં અતિભારે વરસાદ વરસવાની શક્યતા સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી તથા જૂનાગઢ, ગીર સોમનાથ અને મોરબીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ત્રીજાથી પાંચમા દિવસ સુધીમાં નવસારી, વલસાડ, તાપી અને દમણ તથા દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે Gujarat માં 2 દિવસ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી છે. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં આજે અને આવતીકાલે ઓરેન્જ એલર્ટ અને ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 1 જુલાઈથી આજ સુધીમાં Gujarat માં 18% પ્લસમાં વરસાદ થયો છે. અત્યાર સુધીમાં 418 મીમી વરસાદ Gujarat માં વરસી ચૂક્યો છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશિયોનોગ્રાફી પોતાની સ્ટડીમાં જણાવ્યું છે કે આ તોફાન ઓક્ટોબરથી નવેમ્બરની વચ્ચે કેરળમાં દસ્તક થઈ શકે છે. આ ઉપરાંત પશ્ચિમી તટ પર ઓગસ્ટથી સપ્ટેમ્બર મહિનાની વચ્ચે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. The new Indian એક્સપ્રેસના રિપોર્ટ અનુસાર રાષ્ટ્રીય સમુદ્ર વિજ્ઞાન સંસ્થાના પૂર્વ નિર્દેશક અને એમેરિટસ વૈજ્ઞાનિક એસ પ્રસન્ના કુમારે જણાવ્યું છે કે પ્રશાંત મહાસાગરમાં અલનીનોનો તબક્કાની સમાપ્તિ અને લાનીનોની સ્થિતિની શરૂઆતના કારણે પશ્ચિમી પ્રશાંત મહાસાગર અને પૂર્વી હિન્દ મહાસાગર ગરમ થઈ રહ્યો છે.
જેના કારણે ચક્રવાતો ઉદ્ભવી શકે છે. તેનાથી વાતાવરણમાં ભેજ વધી ગયો છે, ત્યારે આવા સમયે ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદની સંભાવના છે અથવા તો ચોમાસું પણ લંબાવવાની આશા છે. તો વળી જ્યારે એકવાર ચોમાસાની વાપસી થઈ જશે તો અરબ સાગરમાં તીવ્ર ચક્રવાતો આવવાની સંભાવના છે. આ રિસર્ચ પેપરને પ્રસન્ના કુમારના નેતૃત્વમાં ટીમે તૈયાર કર્યો છે, જેનું શીર્ષક છે શું ઉત્તરી હિન્દ મહાસાગરના ગરમ થવાની વધારે ટ્રોપિકલ ચક્રવાત ઉત્પન્ન થઈ રહ્યા છે. માનવામાં આવે છે કે આ રિસર્ચ પેપર ઓગસ્ટ મહિનામાં પબ્લિશ થઈ શકે છે. તેના સહલેખકોમાં એનઆઈઓના આરએસ અભિનવ અને જાયુ નાર્વેકર છે. આ ઉપરાંત વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરના એવેલિન ફ્રાન્સિસે પણ કો ઓથરની ભૂમિકા નિભાવી છે. વધુ વાત કરીએ તો પ્રસન્ના કુમારે જણાવ્યું છે કે અરબ સાગરમાં ચક્રવાતોની તાકાતમાં વધારો થતો દેખાઈ રહ્યો છે. જોકે બંગાળની ખાડીમાં કુલ ચક્રવાતોની સંખ્યામાં થોડો ઘટાડો જરૂરથી આવ્યો છે, પણ ગંભીર ચક્રવાતોની સંખ્યામાં વધારો થયો નથી. તેમણે એવું પણ કહ્યું છે કે અરબ સાગર, એટલાન્ટિક અને પ્રશાંત મહાસાગરો અને બંગાળાની ખાડીની તુલનામાં ખૂબ જ ઝડપથી ગરમ થઈ રહ્યું છે, એટલા માટે ચોમાસાની સિઝન બાદ મોટી સંખ્યામાં ચક્રવાતોની આશા છે. તેમણે એવું પણ કહ્યું છે કે સાઉથ વેસ્ટ ચોમાસાની સિઝન ખતમ થયા બાદ વધારે તીવ્રતાવાળા ચક્રવાતો આવી શકે છે. તો બીજી તરફ હવામાન વિભાગની 5 દિવસની આગાહી સામે આવી છે. બે સિસ્ટમ સક્રિય થશે, ક્યાં ક્યાં પડશે ભારેથી અતિભારે વરસાદ? હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી 5 દિવસ દરમિયાન Gujarat ના હવામાન વિશે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે Gujarat પર બે સિસ્ટમ સક્રિય છે. જુલાઈ મહિના દરમિયાન મેઘરાજા જ્યાં વરસ્યા ત્યાં મુસળધાર વરસ્યા છે. આવામાં જુલાઈ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને ઓગસ્ટ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ શું રહેશે તે મહત્વનું છે. આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી 5 દિવસ દરમિયાન Gujarat ના હવામાન વિશે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે Gujarat પર બે સિસ્ટમ સક્રિય છે. આગામી 5 દિવસ Gujarat માં ભારેથી અતિભારે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 3 દિવસ દરમિયાન કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે, જે બાદ વરસાદ થોડો ઓછો થશે. તેમણે વધુમાં કહ્યું છે કે આગામી 24 કલાક દરમિયાન Gujarat ના અમુક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને તાપીનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્રમાં મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે 29મી તારીખે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે. જ્યારે Gujarat રિજનમાં આણંદ, સુરત, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે દક્ષિણ Gujarat ના ભાગોમાં યલો એલર્ટ રહેશે.
જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં હેવી આઇસોલેટેડની આગાહી છે. વાત કરીએ 30 તારીખની, તો 30 તારીખથી વરસાદમાં ઘટાડો જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રમાં દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છમાં યલો એલર્ટ છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, સાબરકાંઠા અને અરવલ્લીમાં હેવી આઇસોલેટેડ આગાહી છે. ત્યારબાદ જે બાદ ચોથા અને પાંચમા દિવસે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ જોવા મળી શકે છે. જ્યારે આગામી 3 દિવસ દરમિયાન Gujarat માં થંડરસ્ટ્રોમ વોર્નિંગ છે. આગામી 5 દિવસ દરમિયાન Gujarat ના દરિયાકાંઠે માછીમારો માટે વોર્નિંગ રહેશે. ઉપરાંત 35થી 45 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. અંબાલાલ પટેલનો ભયાનક વર્તારો, Gujarat ના ખેડૂતોને ખાસ ચેતવણી આપી છે. બની શકે છે ગંભીર સ્થિતિ, કારણ કે અંબાલાલ પટેલે ખેડૂતો માટે સલાહ આપી છે. ખેડૂતો માટે અંબાલાલ પટેલનો વર્તારો સામે આવ્યો છે. તેમણે ખેડૂતોને કહ્યું છે કે ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. કૃષિ કાર્ય કરવાથી પાકો પીળા પડી શકે છે અને દક્ષિણ Gujarat માં ધમાકેદાર ધોધમાર વરસાદથી પૂર આવશે તેવી શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. Gujarat માં સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે કહ્યું કે ઓગસ્ટમાં દક્ષિણ Gujarat માં ભારે વરસાદ આવી શકે છે. દક્ષિણ Gujarat માં પૂરની સ્થિતિ બની શકે છે. રાજ્યોમાં આગામી 7 દિવસ વરસાદી માહોલ રહેશે. સમગ્ર Gujarat માં સાર્વત્રિક વરસાદની આગાહી છે. ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદની આગાહી છે. સાથે જ Gujarat ના અનેક જિલ્લામાં રેડ એલર્ટ પણ અપાયું છે. તો દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી છે. વડોદરા, છોટાઉદેપુરમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. તો અમદાવાદમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે. ઓફશોર ટ્રફ અને શિયર ઝોન સક્રિય થતાં અત્યંત ભારે વરસાદની આગાહી આવી છે. આ કારણે આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. વાત કરીએ કે કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ છે, તો વડોદરા, છોટાઉદેપુરમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ છે. વધારે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીમાં જણાવ્યું છે કે 24 કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ Gujarat ભરમાં તૂટી પડશે. મધ્ય Gujarat માં ભારે વરસાદની આગાહી છે, તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી આપી છે. દક્ષિણ Gujarat માં પણ ભારે વરસાદની આગાહી છે. આજે Gujarat ના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ ત્રાટકશે. દક્ષિણ Gujarat માં ધમાકેદાર ધોધમાર વરસાદથી પૂર આવશે તેવી શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. Gujarat માં સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે ઓગસ્ટમાં દક્ષિણ Gujarat માં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ Gujarat માં પૂરની સ્થિતિ બનશે. દક્ષિણ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે.
જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે, તો ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. કચ્છમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. ઉત્તર Gujarat માં ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. તેમણે વધુમાં કહ્યું છે કે ઉત્તર ભારતમાં લો પ્રેશર બનતા બહોળા વિસ્તારમાં પૂર્વ ભારત, મહારાષ્ટ્ર, કચ્છ બહોળો વિસ્તાર વરસાદનો બનશે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ઉત્તર ભારતથી મહારાષ્ટ્ર સુધી વરસાદ થઈ શકે છે. ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાના કારણે 30 જુલાઈ સુધી Gujarat માં સારો વરસાદ થશે. ઓગસ્ટ માસમાં સારા વરસાદી ઝાપટા આવશે. 16થી 22 ઓગસ્ટમાં વરસાદ આવી શકે છે. અંબાલાલ પટેલની ખેડૂતોને ખાસ સલાહ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતોને સલાહ આપતા જણાવ્યું છે કે ખેડૂતોએ ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. કૃષિ કાર્ય કરવાથી પાકો પીળા પડી શકે છે. ઓગસ્ટ મહિનો આકરો જશે. તો હવામાન વિભાગે પણ ઓગસ્ટ મહિનાની આગાહી કરી છે. આગામી 7 દિવસ સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી છે. અમદાવાદમાં ગાજવીજ સાથે ભારે વરસાદ આવી શકે છે. રાજ્યમાં શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદની આગાહી છે. સુરત, નવસારી અને વડોદરામાં અતિભારે વરસાદ બાદ ફરીથી હવામાન વિભાગની આગાહીએ લોકોમાં ચિંતા વધારી છે. આજે દક્ષિણ Gujarat માં ઓરેન્જ એલર્ટ તો મધ્ય Gujarat માં યલો એલર્ટ જાહેર કરાયું છે. આ વચ્ચે Gujarat માં હવે ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે, તો સુરત, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું અતિભારે ઓરેન્જ એલર્ટ પણ અપાયું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.